નમસ્કાર મિત્રો. મિત્રો, આહીર સમાજની ચિનગારી સળગી ચૂકી છે. શું hira jotva નિર્દોષ છે? તેને ફસાવવામાં આવી રહ્યા છે? રાજકીય રીતે ખતમ કરવાનો આ એક મોટો પ્રયત્ન છે. હીરા જોટવાએ પોતે પણ નિવેદન આપ્યું હતું, એ ખરા અર્થમાં શું સાચું છે? વાત એ છે કે hira jotva આ કૌભાંડ અને ત્યારબાદ શું પડઘા પડી રહ્યા છે, આ તમામ બાબતે વાત કરવી છે આજના વિડીયોમાં. hira jotva આહીર સમાજનો એક મોટો ચહેરો, જોટવા પરિવાર આહીર સમાજ માટે કરેલા કામો, કોંગ્રેસમાં એક મોટું સ્થાન અને ભૂતકાળમાં લોકસભા ચૂંટણી પણ લડી. વાત એ છે કે hira jotva ધીરે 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 આગળ વધી રહ્યા હતા અને આ વચ્ચે એક સમાચાર સામે આવે છે કે hira jotva ભરૂચ મનરેગા કૌભાંડમાં સામેલ છે. ભરૂચ મનરેગા કૌભાંડ છેલ્લા થોડા મહિનાથી સતત ચાલી રહ્યું છે. આ ભરૂચ મનરેગા કૌભાંડમાં છપ્પન જેટલા ગામોમાં સાત કરોડથી પણ વધુનું કૌભાંડ કરવામાં આવ્યું હોય તેવા આરોપ તેમના પર પણ લાગ્યા છે. જલારામ અને મુરલીધર આ બંને એન્ટરપ્રાઇઝ નામની એજન્સીઓ પર પાસે કામ હતું અને તેમણે મોટો ભ્રષ્ટાચાર કર્યો હોય તેવું કહેવામાં આવે છે. અત્યારે આરોપ છે, આક્ષેપ છે અને તે બંને એજન્સીઓની પૂછપરછ કરવામાં આવી અને તેમાં હીરા જોટવાનું નામ ખુલ્યું છે. હીરા જોટવાના દીકરા સરપંચ બન્યા હમણાં અને તેમને પણ પકડવામાં આવ્યા, તેમની પણ અટકાયત કરવામાં આવી હતી. આ બધું ચાલી રહ્યું હતું. આ વચ્ચે આમ આદમી પાર્ટીના કરશન બાપુ ભાદરકા, આમ તો આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાએ જ આરોપ પણ લગાવ્યો હતો થોડા સમય પહેલા. પછી આમ આદમી પાર્ટીના જ કરશન બાપુ ભાદરકા પોતે સામે આવે છે અને તે કહે છે કે સમાજને જાગવાની જરૂર છે, ચૂંટણીના સમયે જોઈ લેશું તેવું નહીં, અત્યારે હીરાભાઈ જોટવાને મદદ કરવાની જરૂર છે, રસ્તા પર આવવાની જરૂર છે, તે પ્રકારની તેમણે પણ વાત કરી. ખેર એ વાત અલગ છે, પણ હવે ધીરે ધીરે ચિનગારી સળગી રહી છે. કોઈ નેતા બોલે પણ હવે લોકો સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં આહિર સેના હોય, સોશિયલ મીડિયામાં અલગ અલગ લોકો હોય, એ હીરા જોટવાને લઈને સોશિયલ મીડિયામાં પોસ્ટ કરી રહ્યા છે, લખી રહ્યા છે કે હું hira jotva સાથે છું. તમે જુઓ કે સમગ્ર મામલો છે, એની તપાસ ચાલી રહી છે. જો hira jotva આરોપી હશે તો સો ટકા તેને સજા થવી જોઈએ, પણ જો ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યા છે તો પછી આ એક ચિનગારી છે અને તે આગ પકડી શકે છે. આગ પકડે તે પહેલા સત્ય બહાર આવે એ પણ જરૂરી છે. હીરા જોટવાનો કોઈ બચાવ કરવાની વાત નથી. હીરા જોટવાએ જો ખોટું કર્યું છે, કૌભાંડ કર્યું છે, સરકારના પૈસે લોકો સુધી જે પહોંચાડવાના હોય કામે નથી પહોંચાડ્યા તો બેશક સજા થવી જોઈએ, પરંતુ ખોટી રીતે જો ફસાવવામાં આવી રહ્યા છે, કારણ કે hira jotva અને તેની પાછળ આખું બેકગ્રાઉન્ડ, hira jotva અને તેના કામો સતત ચર્ચામાં રહેતા હતા. junagadh લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ કહેતા હતા એક સારો મજબૂત ઉમેદવાર કોંગ્રેસે મૂક્યો છે. એવું જરૂરી નથી તમને સારું બતાવે, મજબૂત હોય તો એ ભ્રષ્ટાચાર ના કરે, એ પણ કરી શકે, પણ આ પાછળ એક તપાસ ચાલી રહી છે. અત્યારે ધીરે ધીરે તેના સમર્થનમાં લોકો આવી રહ્યા છે, સમર્થનમાં સમાજના લોકો, સમાજના આગેવાનો આગળ આવી રહ્યા છે. જોઈએ આગળ શું થાય છે.
હિરા જોટવા જો ખરા અર્થમાં આરોપી છે, ખરા અર્થમાં તેમણે કૌભાંડ કર્યો છે, તો પછી તેમને શું સજા થાય છે એ પણ જોવાનું રહ્યું અને એ નિર્દોષ સાબિત થાય છે. કોઈ વ્યક્તિએ તેમને ફસાવવા માટે પ્રયત્ન કર્યા અથવા તો સમગ્ર હકીકત અન્ય સામે આવે છે તો પણ જોવું રહ્યું કે તેના પડઘા કેવા પડે છે. હિરા જોટવા પાછળ હજારો લોકો છે, તેના કામ બોલે છે અને હિરા જોટવા અત્યારે જેલમાં છે, તેની ધરપકડ કરવામાં આવી છે. તો સવાલ એમને પણ થઈ રહ્યો છે, એમના સમર્થકોને પણ થઈ રહ્યો છે કે શું ખરા અર્થમાં તેમના નેતાજી ભ્રષ્ટાચારી હતા? આવનાર સમયમાં ખબર પડશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો પસંદ આવ્યો લાઈક શેર કરજો. ધન્યવાદ.